ઇકોઝોન નાબૂદ કરો. મારી ભાજપ સરકારને નમ્ર વિનંતી છે કે આ ઇકોઝોનના કાળા કાયદાથી ગીરના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જવાનું છે, ત્યારે ઇકોઝોનને નાબૂદ કરવામાં આવે એવી મારી ભાજપ સરકારને નમ્ર અપીલ છે.
ઇકોઝોનથી કોઈ પણ પ્રકારની નુકસાની ગીરના વિસ્તારને નથી. ઇકોઝોનથી ફાયદા જ ફાયદા છે એવી મારું પર્સનલ માનવું છે અને ઇકોઝોનથી ફાયદા જ ફાયદા.
ઇકોઝોનથી જો ફાયદા જ ફાયદા હોય તો ભાજપના નેતાઓ અને તમારા જે ઉદ્યોગપતિઓ છે એની જમીનો તમે ખાંચા મારીને શું કામ ભાઈ બહાર કાઢી નાખી છે?
મારે આપને જણાવવું છે કે આ પ્રવીણ રામ અને આમ આદમી પાર્ટીના લોકો પોતાની રાજનીતિ કરવા અને રોટલા શેકવા માટે આ ઇકોઝોનના ફાયદાઓને નુકસાની ગણાવી રહ્યા છે. પણ ઇકોઝોનથી ફાયદા છે અને રાજનીતિમાં કોઈ આવતા નહીં, તમે ધ્યાન રાખજો.
અરે ના ના, પ્રવીણભાઈ રામ અને આ આમ આદમી પાર્ટી એ કોઈ રાજનીતિ નથી કરતા અને ખેડૂતો અને ગીરના વ્યક્તિઓ સાથે છે, એટલે એ કોઈ રાજનીતિ કરે, તમે ભાજપ વાળા જ રાજનીતિ કરો છો ઇકોઝોનમાં.
અરે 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 ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, બધી જ વ્યવસ્થાઓ થઈ જશે. હું હવે કાયમી માટે સહાનુભૂતિથી વાત કરવા વાળો છું તમને. ચાલો, ઇકોઝોનના નિયમો જે છે એ નિયમોને હળવા કરવા માટેની પૂરેપૂરી હું તાકાતથી પ્રયત્ન કરીશ.
અરે ના ના, અમારે ગીર વાળાને ઇકોઝોનને હળવો નથી કરવો, અમારે સબત નાબૂદ જ કરવો છે. અમારે ઇકોઝોન જોતો જ નથી.
એ નાબૂદ નહીં થાય. તમારે જે કંઈ પણ કરવું હોય તે કરી લો, ઇકોઝોન નાબૂદ નહીં થાય, ઇકોઝોન નાબૂદ નહીં થાય, ઇકોઝોન લાગશે જ. થાય એ તમારાથી કરી લો.
જો ભાઈઓ, આ લોકો આપણી ઉપર દાદાગીરી કરી રહ્યા છે અને અત્યાર સુધી આપણે જેનો ઝંડો પકડ્યો છે, જેના ફુગા આપણે ચગાવીએ છીએ અને જેના ફુગા આપણે પકડીને ઊભા છીએ, આ લોકો આપણી સાથે દાદાગીરી કર્યા છે. અત્યાર સુધી આ લોકોને આપણે મત આપ્યા છે, તો હવે ખરેખર આ લોકોના ફુગા આપણે હાથમાં પકડ્યા છે તો ફુગા એના ખરેખર ફોડી નાખવા જોઈએ અને એનો પતંગ જે આપણી લીધે ચગી રહ્યો છે એ પતંગને પણ ખરેખર કટિંગ કરી નાખવો જોઈએ.
હા, બરાબર છે.
બરોબર છે ને ભાઈઓ?
બરાબર બરાબર.
અને આ પતંગ પણ કાપી નાખો.
પતંગ કપાઈ.